સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાથી સેલંબા સુધી યુનિટી માર્ચ યાત્રા યોજાઈ હતી. આ યુનિટી માર્ચમાં ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવા પણ જોડાયા હતા. આ દરમિયાન તેમણે કોંગ્રેસ અને આપ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. તો ભરૂચ જિલ્લા સાંસદ મનસુખ વસાવાએ કોંગ્રેસ અને આપ પાર્ટી પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે
ટપોરીઓ ને દેખાતું નથી, આંધળાઓને આંધળાઓને આ દેખાતું નથી. સરકાર કેટલું કામ કરે છે, સરકાર કેટલું કામ કરે છે. આપણા વિસ્તારમાં તમે જુઓ, આદર્શ નિવાસી શાળાઓ, એકલવ્ય મોડલ સ્કૂલો, કોલેજો, સાગબારામાં કોલેજ, ડેડિયાપાડામાં કોલેજ, વાલિયામાં કોલેજ, રાજપીપળામાં કોલેજ, બિરસા મુંડા યુનિવર્સિટી આદિવાસીને જબરજસ્ત મોટી ભેટ આપી ભારતીય જનતા પાર્ટીની સરકારે. નરેન્દ્રભાઈ, આ સમાજને કેટલાક તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે, સમાજને તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર આટલું બધું કામ કરે છે, સરકાર આટલું બધું કામ કરે છે અને છતાં પણ ક્યાં ક્યાં કેવી ટીકા ટિપ્પણી, એમાં કોઈ ના આવે. આપણી જે સરકારે જે કામ કર્યા છે, મોદી સરકાર કામ કરી રહ્યા છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર એમના મંત્રીઓ કામ કરી રહ્યા છે, છતાં ગુજરાતના મંત્રીઓની કેટલાક ટપોરિયા ટીપા ટિપ્પણી કરે, એમને થોડું શરમ આવી જોઈએ. તમે ક્યાં ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગુ તેલી, ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગુ તેલી, તમારી કોઈ હસ્તી નથી. અમારા ભારત સરકારની મંત્રીઓને તમે ટીકા ટિપ્પણી કરો, તમે શું હસ્તી છે? તમે તમારો તમારી ઓકાત શું છે? આવી બધા આ બધા લોકો શું છે? વિદેશી તાકાતના આધારે દેશને તોડવાના પ્રયત્ન કરે છે. દેશ નામનો આદિવાસી સમાજ ખૂબ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે, એ એને ગમતું નથી, કારણ કે સરકારની અલગ અલગ બધી યોજનાઓ છે અને બે હજાર સુડતાલીસ સુધીમાં દેશ વિકસિત ભારત બની જાય, દેશ સમૃદ્ધ ભારત બને, આપણા આત્મનિર્ભર ભારત બને. જે આપણા દુશ્મનો જે છે વિદેશી, એમને ના ગમે, એટલે એ લોકો આપણા કેટલાક આપણા અંદર જે બમબરાડા પાડે છે ને સોશિયલ media માં, જે ખોટી ખોટી બધી વાતો કરે છે ને, એવા એમનો હાથો બનીને એમનો હાથો બનીને કુદામ કૂદ કરે છે. મારે નામ નથી લેવું, તો તમે સમજી શકો છો. સમાજને સંગઠિત રાખવાનો છે, દેશને અખંડિત રાખવાનો છે, આ ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવાનું છે. બિરસા મુંડા બિરસા મુંડાના જીવનમાંથી પણ પ્રેરણા લેવાની છે. બિરસા મુંડાએ શું કહ્યું છે? કેટલાક કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, કેટલાક વ્યસનો વ્યસનો પણ છોડવા પડશે ભાઈ. આ જે લોકો વ્યસનો કરતા હોય ને એ બધું સમજી લે ભાઈ. બિરસા મુંડાએ કીધું છે, મનસુખ વસાવા નથી કહેતા, બિરસા મુંડાએ કહ્યું છે, દેશ ગુલામો તો ત્યારે કીધું છે, આદિવાસીઓ પાછળ છે. એનું મૂળ એક જ કારણ કે વ્યસનો છે. વ્યસન એટલે દારૂ, તાડી એકલું નહીં, ગુટકા ફુટકા બધું જ વ્યસનો, અંધશ્રદ્ધા, એમાંથી બહાર નીકળી અને શું કહ્યું છે? અંગ્રેજી શિક્ષણની હિમાયત કરી છે.
એટલે એમના પ્રતિમાઓ મુકાય છે. એને ભગવાન તરીકે લોકો કેમ માને? એમનું એમનું જીવન એવું હતું કે બિરસા મુંડાની જન્મ જયંતિ ને એ તે વખતે એટલા નહીં, એના પહેલા પણ ગુજરાતના જ્યારે મુખ્યમંત્રી હતા ને શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણીનો મહોત્સવ, દીકરીઓ ભણે, દીકરા ભણે ને સારી નોકરી કરે, દીકરા દીકરીઓ ભણે અને સારી નોકરી કરે, અને આદિવાસીઓમાં ડ્રોપ આઉટ રેશિયો અધવચ્ચેથી શાળાનું શિક્ષણ છોડી દેવાનું પ્રમાણ ખૂબ નીચું હતું. તો એ લોકોમાં શિક્ષણના માટે ક્રાંતિ લાવવા માટે અહીંયા ડેડિયાપાડામાં આવ્યા અને ત્રણ દિવસ રોકાયા. અમારા મોતીભાઈ, શંકરભાઈ બધા અમે અલગ અલગ એમની સાથે રહ્યા હતા. અને ત્યારે દેવમોગરા માતાના પણ દર્શન કરવા માટે આવ્યા હતા. આ આંધળા લોકો, મૂર્ખ લોકોને ના દેખાતું હોય તો પૂછી લેજો, અમારા નાનસિંહભાઈને પૂછી લેજો. ત્યાંના ટ્રસ્ટીને અભિનંદન આપું છું. ભાઈ મારા મોદી સાહેબનું દેવમોગરા માતાજીનું દર્શન કરવા ગયા, ભવ્ય સ્વાગત કર્યું, ત્યાં ભવ્ય સ્વાગત કર્યું. અને પેલા આપણા કેટલાક લોકો એવું લાગે ચૈતર જ કે છે ધારાસભ્ય, એ ભણેલો ગણેલો છે અને કેવી વાત કરે સોશિયલ media માં, એવું કે કે મોદી સાહેબ આવે તો મરઘો લઈ જાય, બોટલ લઈ જાય, દારૂ લઈ જાય અને માતાજીને ચડાવે ને ખાઈ ને જાય. આ તને સભ્યતા છે ભાઈ? પ્રધાનમંત્રી માટે આવું બોલાય યાર? આવું બોલાય? દેવમોગરા માતાજી પાસે બધા લોકો જાય છે, ખાવા પીવા વાળા ભાઈ પણ જાય ને અમારા જેવા ભગતો પણ જાય. હું ભગત છું, હું ત્યાં માતાજીના દર્શન કરવા માટે જઉં છું, હું માતાજીના દર્શન કરવા માટે જઉં છું. ના ચૈતર વસાવા એવું સ્ટેટમેન્ટ આપે, એની એવું હસિયત છે મોદી માટે આવું લખે, પ્રધાનમંત્રી માટે. અરે આપણું ગૌરવ છે કે માતાજીને દર્શન માટે આવ્યા છે. ને તમે જોયું દેવમોગરાના માતાજીના દર્શન કર્યા પછી બિરસા મુંડા કરતા પણ દેવમોગરા માતાને આખા વિશ્વમાં, ભારત નહીં, ભારત નહીં નાનસિંહભાઈ, આખા વિશ્વને બતાવ્યું કે આદિવાસીની કુળદેવી એ દેવમોગરા માતા છે. આખો હિન્દુ સમાજ અહીંયા નમન કરવા આવે છે, આખો હિન્દુ સમાજ અહીંયા બાધા રાખે છે, આદિવાસી થી માંડીને બધા જ લોકો, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, બધા જ આદિવાસી, બીજા લોકો પણ આવે છે. અમારા ચંદ્રકાંત આદિવાસી નથી છતાં જાય કે નથી જોતો, જાય છે. અમારે મારુતિ જાય છે, દરબાર છે, બાપુ છે. સમય સમય એવા કેટલા, એવું નથી કે આદિવાસીઓ છે, ભક્તો પણ જાય. ભાતુજી સંપ્રદાયના ગરબાઈ પણ ત્યાં જાય દર્શન કરવા માટે. માતાજી એ તો શક્તિ સ્વરૂપમાં છે. હા, દેવમોગરા માતા એ શક્તિ સ્વરૂપમાં. તમે જગદંબા તો તમે કાલિકા કહો, અંબે કહો, દુર્ગા કહો, જે પણ કહો, સપ્તશૃંગી કહો, સરસ્વતી કહો, મહાલક્ષ્મી, નવદુર્ગા કહો, વરાહી કહો, જે પણ કહો, આ માતાજીના આ બધા અલગ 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 સ્વરૂપો છે. આ સૃષ્ટિ પર જ્યાં જ્યાં માતાજીની યોગ્ય લાગ્યું છે ત્યાં પ્રગટ થયા છે. આ કેટલાક લોકો કેટલાક લોકો જેમનું કોઈ અસ્તિત્વ નથી, જેમનું કોઈ અસ્તિત્વ નથી એવા લોકો ઠોકમ ઠોક કરે છે, એવા લોકો ઠોકમ ઠોક કરે છે કે મોદી સાહેબ ભાજપ અહીંયા મજબૂત કરવા માટે, ભાજપ મજબૂત કરવા માટે મોદી સાહેબને અમારા મોતીભાઈ એકલા કાપી છે અહીંયા. મોતીભાઈ અમારે નીકળી પડે તો બધાના ચોપડા સાફ થઈ જાય. મારુતિ છે ભાઈ, અમારો મોતીલાલ એકલા, બીજા કોઈની બી જરૂર નથી, એનામાં એ ત્રેવડ છે. તો અમારા મોદી સાહેબને તો અમારે એમના તો આશીર્વાદ જ કાલી જરૂર છે, પણ આ ખોટે ખોટ અમને છંછેડાના પ્રયત્નો કરે. અને પાછો ચૈતર વસાવા અને બીજા બીજા એમ કે મારે કે આ જવાબ નતો, પણ એમને જવાબ આપવો પડે. મેં તો હું જવાબ ના આપે તો એ ચાલુ લે. આપણે ભારત માતાજી કે વંદે માતરમ એની ટીકા ટિપ્પણી કરી ચૈતર વસાવા એન્ડ કંપનીએ. અને પાછા એમ કે કે આ ભારતની ભૂમિ મોદીની નથી, આ ભારતની ભૂમિ એ અમિત શાહના બાપ, ભારતની ભૂમિ મોદીના બાપની નથી, ભારતની ભૂમિ અમિત શાહના બાપની નથી. આ રીતના એમને સ્ટેટમેન્ટ આપ્યું, બહુ જોરશોરમાં media માં ચાલે છે, સોશિયલ media માં ચાલે. તો અહીંયા મારે એમ કેવું છે આમ આદમી પાર્ટીના નેતાઓને, ચૈતર વસાવા એન્ડ કંપનીને, કે આ ભૂમિ ભારતની ભૂમિ, આ ભારતની ભૂમિ એ ભારત માતાની ભૂમિ છે. ભારત માતા સૌની ભૂમિ છે, સર્વેની ભૂમિ છે. જ્ઞાતિ જાતિ ધર્મના ભેદ વગર આ ભૂમિ પર બધા જીવી રહ્યા છે, કોઈ કોઈની ભૂમિ નથી. અમે એવું નથી કહેતા કે અમારા બાપની ભૂમિ છે. તો તમારે એટલું સમજી લેવાનું કે તમારા બાપની, ચૈતરના બાપની પણ ભૂમિ નથી. આ ચૈતરના બાપની ભૂમિ નથી કે કેજરીવાલના બાપની પણ આ ભૂમિ નથી. આ ભારત માતા એ સૌની ભૂમિ છે, હિન્દુસ્તાનીઓની ભૂમિ છે. તમને શરમ આવી જોઈએ, તમને શરમ આવી જોઈએ કે ભાઈ તમે તમે કોને આ માટે શબ્દ વાપરો છો? પ્રધાનમંત્રી માટે આવો શબ્દ વાપરો, અમિત શાહ માટે આવો શબ્દ વાપરો? ગૃહમંત્રી કેટલો સબળ ગૃહમંત્રી, આખા દેશને ગુજરાતની અંદર કાયદોના વ્યવસ્થા બિલકુલ સ્ટ્રોંગ બનાવી છે. વાદીઓ હોય કે દેશદ્રોહી હોય, આજે આખા દેશની અંદર એમનો સફાયો બોલાવી દીધો છે. આપણા ગુજરાતમાં પણ મતદાર યાદીમાં શુદ્ધિકરણ અભિયાન ચાલે છે, એટલે ખોટા લોકો આવા ઘૂસી ગયા હોય એને કાઢવા માટે થોડી મહેનત તો કરવી પડે. તો એટલે ક્યાંક ક્યાંક બીએલઓ કે એમાં જે કામ કરનારા લોકોને થોડી તકલીફ પડે, એના માટે હું દિલગીરી વ્યક્ત કરું છું. સરકારને એવો કોઈ આશા નથી, સરકારનો એવો કોઈ આશા નથી કે કોઈ કર્મચારીને હેરાન કરવાના. આજે ખોટા લોકો જે છે, ખોટા લોકો, અને કાયદો તો બધે સરખો હોય. જે બિહારમાં કાયદો અહીંયા લાગે, હવે પશ્ચિમ બંગાળમાં વારો આવવાનો છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.